મિત્રો, આપણે રાતે લાવી તો ટ્રેક્ટર અને તવી મારવા માટે આપણા ઘરના ખેતરમાં, અને તવી ઘણો રાતે મારી છે. અને દેખો, જોઈ શકો છો, એ તવી મારેલ છે મિત્રો. અને હવારના આપણે હેડ્યા હતા એને ટ્રેક્ટર જેવા ધણીને, કેમ કે હવે આપણે દોપે ચડ્યા હતા, દોપે ચડીને આપણે ઠેઠ ઘરે જ ટ્રેક્ટર જેવા જવાનું છે મિત્રો. મિત્રો, આપણે શેડ કરી ગયા મિત્રો, આપણે ગાડા ખાટલા બનાવે. દેખો, મોટો મંદિર કેવા મંદિર અને દર્શન મિત્રો તમે આમે કર્યા છે, તમે મિત્રો કરી લો, કેમ કે છેટાની અંદર મિત્રો આ કેવી વસ્તી છે, બારે વસ્તી છે. મેળો ભરવાનો હતો જબરજસ્ત મિત્રો, કેમ કે અઢળક વસ્તી આવી હતી, જોવાની પણ મજા આવી હતી મિત્રો. અમે પણ મોજ માણી છે મિત્રો, તમે પણ મોજ માણો મિત્રો. થાય નહીં. મિત્રો, અમારો બ્લોગ પસંદ આવ્યો તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જય જય ભારત.